Ahmedabad ના સરખેજમાં આવેલા Sakri Talav હવે ચર્ચાના કેન્દ્રમાં જોવા મળી રહી છે, કારણ કે અહીં બનેલી બેદરકારીએ ત્રણ યુવાનોનો જીવ લીધો છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનને લાખો રૂપિયામાં આ તળાવનું રીડેવલપમેન્ટ કરાવ્યું છે, ત્યારે કોર્પોરેટરે કામગીરી પૂર્ણ કરી દીધી હોવા છતાં પણ કોર્પોરેશન દ્વારા તળાવનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી. ત્યારે આ ખાલી પડેલા તળાવમાં દરરોજ અસામાજિક તત્વો ઘૂસી જાય છે અને દારૂ અને ડ્રગ્સનો નશો કરે છે. ત્યારે આની જાણ કોન્ટ્રાક્ટરને થતાં વારંવાર પત્રો લખવામાં આવે છે. ત્યારે એકાદ વાર નહીં પરંતુ પાંચ વખત મ્યુનિસિપલ કોર્પોરેશન અને સરખેજ પોલીસને મોકલવામાં પણ આવ્યા છે, તેમ છતાં પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે પરિણામે તે જ તળાવમાં ગઈકાલે ત્રણ યુવાનો બોટ લઈને ઉતર્યા હતા અને ડૂબી જતા ત્રણેયનું મોત થયું છે. ત્યારે આજની આ ઘટનામાં માત્ર અકસ્માત નથી પરંતુ તંત્રની ઉદાસીનતા અને બેદરકારીનું જીવંત ઉદાહરણ છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ તળાવનું રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે, જેની કામગીરી માર્ચ બે હજાર પચીસમાં પૂર્ણ થઈ ગઈ હતી. ત્યારે આ તળાવનો કબજો મ્યુનિસિપલ કોર્પોરેશનને લેવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા પત્રો પણ લખવામાં આવ્યા છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનરથી લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને પોલીસને પણ જાણ કરવામાં આવી હતી, તેમ છતાં પણ આ બાબતે કોઈ પણ ગંભીરતા ન દાખવવામાં આવતા ત્રણ યુવાનોનો જીવ ગયો છે. ત્યારે સરખેજના Sakri તળાવમાં અવારનવાર અસામાજિક તત્વો પણ સાંજના સમયે ઘૂસી જતા હોય છે અને ત્યાં બેસીને નશા કરતા હોય છે. ત્યારે આ અંગેની ફરિયાદ પણ કરવામાં આવે છે. ત્યારે Sakri તળાવમાં દસ દિવસ પહેલા જ છ જેટલા યુવાનો ગેરકાયદેસર રીતે Sakri તળાવમાં ભરેલા વરસાદી પાણીમાં નાહવા પડતા હોય છે. તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, જેમાં વિડીયોમાં સ્પષ્ટ જણાય છે કે જેટલા યુવક તળાવમાં નાહવા ગયા છે તેમાંથી ત્રણ યુવક તળાવના અંદરના ભાગે છે અને બીજા ત્રણ તળાવના કિનાર પાસે બેઠા છે, એટલે કુલ છ યુવકો તળાવમાં પડ્યા હતા. ત્યારે તળાવનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી, તેમ છતાં પણ લોકો તળાવની જગ્યામાં આવી જાય છે. ત્યારે રીડેવલપમેન્ટનું કામ કરનારી કોન્ટ્રાક્ટ કંપની સંકલ્પ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા મે જૂનમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને એડિશનલ સિટી ઇન્જિનિયર અને ગાર્ડન વિભાગના અધિકારીઓને સંબોધીને લખાયેલા પત્રમાં તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને લોકોના બિનઅધિકૃત રીતે પ્રવેશ કરવાથી કોઈ પણ અકસ્માત કે જાનહાનિ થઈ શકે છે. પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશને તેનો જવાબ આપતા જણાવ્યું કે Sakri Talav નજીકમાં જે ત્રીસથી ચાલીસ જેટલા ઝૂંપડા છે તે ઝૂંપડા જ્યાં સુધી નહીં હટે, તેમની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે ત્યાં સુધી આ લોકાર્પણ કરવામાં નહીં આવે, એટલે કે હાલ ત્યાંથી તે ઝૂંપડા હટાવવામાં નહીં આવે ચોમાસાના લીધે, જેના કારણે તળાવ બનીને તૈયાર હોવા છતાં પણ લોકાર્પણ કરવામાં આવ્યું નથી. ત્યારે સંકલન સમિતિમાં પણ આ બાબતે એક બે વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તળાવને લોકાર્પણ કરવા દેવામાં નહીં આવે. જો કે આ સમગ્ર બાબતે દક્ષિણ પશ્ચિમ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મીરાત પરીખે પણ જણાવ્યું કે તળાવના રીડેવલપમેન્ટની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ ચોમાસા દરમિયાન ઘર ખાલી નહીં કરવા અંગેની પોલિસી હોવાને કારણે ચોમાસું પૂર્ણ થયા બાદ જ અહીંયાથી લોકોના ઝૂંપડા દૂર કરવામાં આવશે અને ત્યારબાદ પ્લોટનો કબજો મેળવીને તળાવનું લોકાર્પણ કરવામાં આવશે. ત્રીસ જેટલા ઝૂંપડા ખાલી થઈ ગયા છે, ત્યારે કેટલાક ઝૂંપડા બચી ગયા છે જેમને તળાવની રીડેવલપમેન્ટની કામગીરી કરવામાં આવે છે, જે બાદ તે ઝૂંપડા ખાલી કર્યા બાદ લોકાર્પણ કરવામાં આવશે. જો કે ત્યાં સુધી પરિસ્થિતિ જોતા હજી સુધી લોકાર્પણ થાય તેવી સ્થિતિમાં નથી. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.